આઈ લવ મહાદેવ અને આઈ લવ મોહમ્મદ, આ બંને ટ્રેન્ડ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. તારીખ 4 સપ્ટેમ્બર 2025ના રોજ યુપીના કાનપુરમાં એક જુલુસ દરમિયાન મુસ્લિમ સમુદાયના કેટલાક સભ્યોએ રસ્તા પર આઈ લવ મોહમ્મદ શબ્દ સાથે એક પોસ્ટર મૂક્યું. સ્થાનિક હિન્દુ સંગઠનોએ તેનો વિરોધ કર્યો, જેને નવી પરંપરા ગણાવી. પોલીસે બોર્ડ હટાવી દીધું અને 15 અજાણ્યા વ્યક્તિઓ સામે કલમ 196 અને 299 હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવી. જે બાદ મુસ્લિમ સમુદાયે સોશિયલ મીડિયા પર #ILoveMohammad શરૂ કર્યું, જેના વિરોધમાં હિન્દુ સમુદાયે #ILoveMahadev શરૂ કર્યું. વારાણસીમાં સંત સમાજે આઈ લવ મહાદેવ પોસ્ટરો સાથે વિરોધ કર્યો. આની વચ્ચે ગાંધીનગરમાં ચાલુ ગરબા દરમિયાન બે જૂથો વચ્ચે બબાલ થઈ હતી. હિંસા ફાટી નીકળી, પથ્થરમારો અને આગચંપી પણ થઈ. પોલીસ દ્વારા 60 લોકોની ધરપકડ પણ કરવામાં આવી. આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવ, આ બંને શબ્દો બંને ધર્મના લોકોની હૃદયની ભાવનાઓ છે, અભિવ્યક્તિ છે. દુઃખદ વાત તો એ છે કે કેટલીક વાર આવી વાતોને કોઈ રાજકીય કે સામાજિક વિવાદમાં ફેરવી દેવામાં આવે છે. ત્યારે સાચો માર્ગ એ છે કે એકબીજાની શ્રદ્ધાનું સન્માન કરીએ અને શાંતિ તરફ આગળ વધીએ.